સુરત એરપોર્ટ પર સીઆઈએસએફ જવાનનો આપઘાત, એક વર્ષ પહેલા જ થયા હતા લગ્ન. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સના જવાને શનિવારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પોતાના સર્વિસ વેપન્સથી કથિત રીતે ગોળી મારી હત્યા કરી હતી, એમ પોલીસે જણાવ્યું હતું. મીડિયા રિપોર્ટ અનુસાર મૃતક જવાનના એક વર્ષ પહેલા જ લગ્ન થયા હતા. પોલીસે જણાવ્યું કે સીઆઈએસએફના જવાન કિશન સિંહ, ઉંમર વર્ષ બત્રીસ, તેમણે બપોરે બે દસ કલાકની આસપાસ એરપોર્ટના વોશરૂમમાં આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું હતું. ડુમસ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એન વી ભરવાડે જણાવ્યું હતું કે મૃતક જવાન જયપુરના રહેવાસી હતો અને સુરત એરપોર્ટ પર તૈનાત હતો. તેને પેટમાં ગોળી મારી હતી. બનાવની જાણ થતાં જવાનને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો, એમ ભરવાડે જણાવ્યું હતું. જવાન દ્વારા લેવામાં આવેલા આત્યંતિક પગલાંનું કારણ તરત જ સ્પષ્ટ થયું નથી. અધિકારીએ જણાવ્યું હતું કે વધુ તપાસ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.